નમસ્કાર મિત્રો, આજે આપણે આપણા લો સેગમેન્ટમાં ચર્ચા કરીશું કે The Protection of Women from Domestic Violence Act 2005 એ અંતર્ગત ઘરેલું હિંસાથી સ્ત્રીઓના રક્ષણ બાબતે જે અધિનિયમ બનાવવામાં આવેલો છે તેમાં કોને કોને છૂટછાટ મળેલી છે અને કોને કોને કેવા કાયદાના પ્રોટેક્શન મળે છે તે બાબતે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, એમાં સેક્શન 2B થી 2E સુધી બહેનને તેના ભાઈ પાસેથી પણ રક્ષણ મેળવવા માટેની માંગણી કરી શકે છે. Protection of Women from Domestic Violence Act 2005 43 amendment જે સુધારો કરવામાં આવેલો છે તેમાં સેક્શન 2B સ્પષ્ટ જણાવે છે કે બહેન તેના ભાઈ પાસેથી રક્ષણની માંગણી કરતી હોય અને બહેન અને ભાઈ બંને અલગ અલગ રહેતા હતા, તેઓ એક જ ઘરમાં રહેતા ન હતા, પણ સામાન્ય કાયદા હેઠળ એક લોહીના સંબંધે હતા, એટલે તેણીએ કલમ 12નો ઉપયોગ કરી અને ભાઈ પાસે પ્રોટેક્શનની માંગણી કરેલી હતી, જે ભાઈ પુરવાર ન કરી શકતા. તેના હેઠળ તેને આગળ અપીલમાં પણ ગઈ હતી સેક્શન 12 અંતર્ગત, જેમાં Johnson Fernandes versus Mrs Maria Fernandes અને others 2011 Criminal Law Journal 1505થી સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે બહેન પણ પોતાના ભાઈ પાસે રક્ષણની માંગણી કરી શકે છે DV Act 2005 અંતર્ગત. હવે ઘરેલું હિંસા હોય અને લિવ ઇન રિલેશનશીપ હોય તો એમાં કાયદો શું કહે છે? તો કલમ 2Fમાં સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે ઘરેલું સંબંધો લગ્ન સ્વરૂપના સંબંધો હોય છે અને લિવ ઇન રિલેશનશીપના સંબંધો બંને વચ્ચે ઘણી તફાવત છે. લગ્ન સંબંધો એક અલગ સ્વરૂપ ધરાવે છે અને લિવ ઇન રિલેશનશીપ અલગ સંબંધ ધરાવે છે. જ્યારે લિવ ઇન રિલેશનશીપમાં ઘરેલું હિંસા અને ડિસ્પ્યુટ થાય છે ત્યારે DV Act 2005 અંતર્ગત કોઈ પણ પ્રકારની પ્રોટેક્શન મળતી નથી. ઇન્દ્ર શર્મા વિરુદ્ધ વી કે શર્મા, All India Roll Out 2014 SC 309માં સ્પષ્ટ જણાવવામાં આવેલું છે કે કોર્ટ પાસે આવી ફરિયાદોનો નિકાલ કરવા માટેની તમામ સત્તા છે, પણ લિવ ઇન રિલેશનશીપમાં DV Act 2005 અંતર્ગત કોઈ પણ પ્રકારની પ્રોટેક્શન આપવામાં આવતી નથી. વધુમાં નામદાર કોર્ટે એ પણ જણાવેલું છે કે સજાતીય સંબંધો હોય, લિવ ઇન રિલેશનશીપના સંબંધો હોય, પરિણીત વ્યક્તિ સાથે તમે લિવ ઇન રિલેશનશીપમાં રહો છો તો પણ ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત કોઈ પણ પ્રકારની અપીલ કે કોઈ પણ પ્રકારના કેસને વેલિડ ગણવામાં આવશે નહીં. તેને તમામ રીતે ખારીજ જ કરવામાં આવશે, તેને નાબૂદ કરવામાં આવશે, નલ એન્ડ વોઇડ ગણવામાં આવશે. નામદાર કોર્ટે એક વસ્તુ સ્પષ્ટ જણાવેલી છે કે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી સ્ત્રી આ અધિનિયમ હેઠળ કોઈપણ પ્રકારની રાહતો કે હક ધરાવતી નથી અને તેને કોઈપણ પ્રકારના રાઇટ્સ આપવામાં આવતા નથી. લગ્ન સ્વરૂપ હોય અને જો લગ્ન ગ્રંથિથી જોડાયેલા હોય તો જ, માત્ર ને માત્ર તો જ ડોમેસ્ટિક વાયોલન્સ એક્ટ 2005ની કલમો હેઠળ તે ભરણપોષણ કે કોઈપણ પ્રકારની રાહતો મેળવવા માટે હકદાર છે. મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને અચૂક કોમેન્ટ કરજો. આવા બીજા વિડીયો જોવા માટે મારા પેજ સાથે, મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહો. જય હિન્દ, વંદે માતરમ.